lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્તે મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં મિત્રો આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, હું જન્માક્ષર જોઉં છું, ઘણા બધા લોકો આવે છે, ઘણા બધા અલગ અલગ પ્રશ્ન લઈને આવે છે, પણ એક આજના વિડીયોનો જે પ્રશ્ન છે ને તે મેં ઘણા ઘરોમાં જોયો છે અને આના માટે ઘણા બધા લોકો મારી પાસે આવે પણ છે. ઘણાના પ્રશ્ન છે કે સાહેબ સ્ત્રી નથી મળતી, ઘણાના પ્રશ્ન છે કે ભાઈ મને લાયક દીકરો નથી મળતો, ઘણાના લગ્ન થઈ ગયા તો કે ભાઈ મારા વરને મારામાં રસ નથી, ઘણા મરદ એમ કહે છે કે ભાઈ સ્ત્રી મને કંઈ ભાવ જ નથી આપતી. તો સ્ત્રી પુરુષ વચ્ચેનું આકર્ષણ એ બહુ મહત્વની વાત છે. પતિ પત્ની છે, ભાઈ બહુ મોટા ઘરની વહુ લાવ્યા, બહુ મોટા ઘરે આપની દીકરી ગઈ, પણ જો પતિ પત્નીમાં પ્રેમ નથી તો એનો કોઈ મતલબ જ નથી થતો ને, તો જીવન નીરસ થઈ જાય છે. ઘણી જગ્યા પર જોયું છે મેં કે ભાઈ દીકરીનો ઉપયોગ પેલું એક મશીનની જેમ થાય છે, તો એ પણ ન થવું જોઈએ ને. પણ તો એ પતિ પત્ની વચ્ચેના સંબંધોને કઈ રીતે મજબૂત કરાય એની પર છે આજનો વિડીયો. પતિ પત્ની એકબીજાનું આકર્ષણ વધારી શકે, એકબીજાનો સાથ આપી શકે, જીવન જીવી શકે, સારું જીવન જીવી શકે અને બંને વચ્ચે આમ જિંદગીમાં પ્રેમ રહી, એકબીજાથી આકર્ષિત રહી અને બંને એકબીજાનું માન સન્માન જાળવીને સારી જિંદગી જીવે એ બહુ જરૂરી છે આજના દાંપત્ય જીવનમાં. પણ નથી. મેં ઘણાને જોયા છે કે ભાઈ લગ્ન કર્યા બહુ સરસ ઘરે, પણ થોડા દિવસ ચાલ્યું પછી એનાથી ધરાઈ જાય ને કંઈક જુદા જુદા સંબંધોમાં અટવાઈને એ લોકો પોતાની જિંદગી બગાડે છે. તો આ બધી વસ્તુઓમાંથી બચવા માટેના આજે બહુ સરસ ઉપાય આપું છું ને કરજો તો તમારા પતિ પત્ની વચ્ચેના સંબંધો સારા રહેશે, એકબીજાને આકર્ષણમાં રાખી શકશો, રહી શકશો. તો મિત્રો ઉપાય પણ એટલા બધા સરળ છે અને એટલા બધા સહેલા છે કે તમે કરી જ શકો એમ. જ્યારે પતિ પત્ની વચ્ચેના સંબંધોમાં મજબૂતાઈ હોય ને ત્યાં ખરેખર ચોક્કસ એક આનંદથી ભરેલું જીવન હોય, દાંપત્ય જીવન પણ આનંદથી ભરેલું હોય, ગૃહસ્થ જીવન પણ એટલું જ સરસ હોય અને તમારો જે સંસાર છે ને તે બહુ સરળતાથી ચાલે. તો આજનો ઉપાય, પહેલો ઉપાય, લાલ કરેણનું ઝાડ આવે, બરાબર? લાલ કરેણના ઝાડની મૂળ લાવવાની અંદર જમીનમાંથી, એને ગાયના ઘીમાં વાટવાની, એમાં સિંદૂર ઉમેરવાનું, પણ સિંદૂર ઓરિજિનલ સિંદૂર ઉમેરવાનું અને આનો એક થોડોક લેપ બનાવીને અઠ્યાવીસ કલાક એને રાખી મૂકો. અઠ્ઠાવીસ કલાક રાખ્યા પછી આ સિંદૂરનું, ગાયના ઘીનું અને જે કરેણનું મૂળ છે એનું જો આપણે તિલક કરીએ, પતિ પત્ની બંને આનું તિલક કરે તો બે વચ્ચેનો પ્યાર વધે, ચોક્કસ એકબીજાને આકર્ષણમાં રાખી શકે. જે મોઢું જોવા તૈયાર નહીં હોય ને તેને એના વગર ચાલે નહીં. તો કેટલો સરસ ઉપાય. અને આ ઉપાય પછી બંને નજીક આવે અને સારી જિંદગી જીવી શકે. ભાઈ, લાલ કરેણ સૂર્યની સાથે જોડાયેલી વસ્તુ છે, એ ધ્યાન રાખજો. બીજું બીજું આ પ્રયોગ જે લોકો કરે છે ને એ લોકોની કુંડળીમાં મંગળ ખરાબ હોય તો મંગળ સારો થાય. ડિગ્રી વાઇઝ ખરાબ છે, નબળા છે, એગ્રેસિવ છે, તો મંગળ સારો થાય. તો આ બીજો ફાયદો મળે આ ઉપાયથી. ત્રીજો ઉપાય, ત્રીજો લાલ કરેણના ઝાડનું મૂળ સ્ત્રી કે પુરુષ પોતાની કમર પર બાંધી શકે. લાલ દોરામાં બાંધીને કમર પર બાંધી દો. આનાથી બંનેમાં કામશક્તિ વધશે, એકબીજાને સંતોષ આપી શકશે, મંગળનો પ્રભાવ વધારી શકાય અને આપણી અંદર રહેલી જે પરાક્રમની ઓરા છે ને તે વધે. હિંમત કરવાનું મન થાય, કોઈ જોખમી કામમાં આપણે આગળ પડીને કરી શકીએ. કેટલો સરસ પ્રભાવ આવે. હવે ચોથી જે વાત છે, લાલ કરેણનું મૂળ બાજુ પર બાંધવાથી, કમર પર બાંધવાથી કે ગળામાં પહેરવાથી તમારું ભાગ્ય જો રિસાયેલું છે તો એ સારું થાય. અને મિત્રો, આ ઉપાયથી છે ને guru shani ની જે કૃપા મળવી જોઈએ ને તે મળે, ભાગ્યનો સાથ મળે. lalkitabમાં એક વસ્તુ કીધી છે કે ભાઈ કુંડળીમાં guru shani ભેગા છે એવા લોકોને કુદરતી સહાય મળે, કુદરત તરફથી, એને કોઈ પણ દિવસ નુકસાન નહીં થાય. મોટી આપત્તિ આવશે તો બહુ સરળતાથી એ નીકળી શકશે. તો આ વસ્તુ પ્રોપરલી તમને કુદરતી સહાય અપાવી જાય. હવે પાંચમી વાત જોઈએ, પાંચમો ઉપાય જાણીએ. ઘણા એવા બધી ફરિયાદ લઈને આવે કે સાહેબ કુદરત અમારી પર મહેરબાન નથી, કુદરત અમને જોતી નથી, કુદરતી સહાય અમને મળતી નથી, અમારું ભાગ્ય રગદોડાઈ ગયેલું છે. તો જેનું ભાગ્ય રગદોડાઈ ગયેલું છે ને તેના માટે આજનો બહુ સરસ ઉપાય આપું છું.
તમારી સામે ભગવાન નથી જોતા તો આ ઉપાય પછી ભગવાન તમને જોવા માંડે ને સો ટકા તમને કહું છું, ચોક્કસ તમને એક સરસ ફાયદો મળે. લાલ કરેણ એનું મૂળ, લાલ કરેણનું મૂળ, થોડીક હળદર અને ગાયનું ઘી, આ ત્રણ વસ્તુ ભેગા કરીને એક વાટીને લસોટીને એનો એક પતલો સરસ લેપ બનાવો. આ લેપ બનાવ્યા પછી છત્રીસ કલાક એને રવા દો અને છત્રીસ કલાક પછી નાહી ધોઈને તમે નીકળો ત્યારે એ લેપમાંથી તિલક કરીને તમારા દિવસની શરૂઆત કરો. મિત્રો, આના પછી તમે ચોક્કસ રીતે જાતે જાણી લેશો કે ભાઈ ઈશ્વરી સહાય તમને મળતી થઈ ગઈ, તમારા કામમાં ભગવાન તમારું સાથ આપતા થઈ ગયા અને તમે કંઈ ફરિયાદ કરશો તો તે સાંભળશે ને તેને દૂર કરશે. તો કેટલી સરસ અને કેટલી મહત્ત્વની વાત. અને એક વાત સમજ્યા તમે આ આજના વિડીયોમાં, કોઈ ખર્ચો જ નહીં, બધું જ ઘરમાં, દરેકના ઘરમાં ગાયનું ઘી હોય, હળદર હોય, લાલ કરેણનું ઝાડ આપણે ત્યાં નહીં હોય તો આજુબાજુ કોઈ પણ બંગલામાં કે સોસાયટીમાં કે નાકા પર હોય જ. કેટલું ફાઇન એ થઈ જાય અને કેટલા નાના અને સરળ ઉપાય, ન કોઈની જરૂર, ન કોઈ માળા કરવાની, ન મંત્ર બોલવાનો, ન જાપ કરવાનો, કંઈ જ જરૂર નથી. તો મિત્રો, આ જે ઉપાયો છે તે lalkitabમાં બહુ સુંદર રીતે વર્ણવવામાં આવ્યા છે ને ઘણા બધા લોકો lalkitabને જાદુ ટોનાના હિસાબમાં જોઈ છે. ના, એ ગ્રહો સાથે જોડાયેલું શાસ્ત્ર છે. ગ્રહોની તાકાત આપણી સાથે જે જોડાઈ છે, આપણા શરીરના અંગો સાથે, એની સાથે જોડાયેલું શાસ્ત્ર છે ને એને જો આપણે સમજીએ તો ચોક્કસ આપણે આપણા દરેક કામમાં સરળતા લાવી શકીએ છીએ. તો આ બહુ નાનકડી વાતો મેં આજે કીધી છે, એને સમજજો. તો મિત્રો, જ્યાં એક સ્ત્રી પુરુષ વચ્ચેનું બોન્ડિંગ નથી, એ બે વચ્ચે સરળતા નથી, બે વચ્ચે આકર્ષણ નથી, એકબીજાને સમજી નથી શકતા, ત્યારે આ ઉપાયો જરૂરથી કરવા જોઈએ અને એ ઉપાયથી આપણે બહુ સરસ ફાયદો લેવો જોઈએ. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.